નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, સૌરાષ્ટ્રમાં કન્યા કેળવણીની વાત આવે એટલે એક એવો વડલો યાદ આવે, વડલા જેવું વ્યક્તિત્વ. સમાજ સેવાની વાત આવે, રાજનીતિની વાત આવે, ઉદ્યોગોની વાત આવે, એટલે બહુ મોટું જેમનું પ્રદાન છે એવું એક મોટું નામ યાદ આવે, એ છે પેથલજીભાઈ ચાવડા. પેથલજીભાઈ ચાવડા અત્યારે આપણી વચ્ચે નથી, પણ એમના સંસ્કાર એમના સંતાનોમાં છે અને એ આપણે એનો પણ અનુભવ કરી રહ્યા છીએ. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં એમના પુત્રી સુપુત્રી રમાબેન હેરભા છે, જે મહિલા કેળવણી ક્ષેત્રે કામ કરે છે, રાજનીતિમાં કામ કરે છે, સમાજ સેવામાં કામ કરે છે, બાળ કલ્યાણમાં કામ કરે છે, કન્યા કેળવણીમાં કામ કરે છે. અને એવી જ રીતે પેથલજીભાઈના સુપુત્ર એટલે જવાહરભાઈ, એમનું નામ પણ સમાજ સેવા કન્યા કેળવણીમાં જાણીતું છે. હું આ વાત એટલા માટે કરું છું કે રમાબેન હેરભા અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આજે એમનો જન્મદિવસ છે. રમાબેન, આપનું સ્વાગત છે. નમસ્તે, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.
નમસ્તે, નમસ્તે, નમસ્તે,
રમાબેન, સૌથી પહેલાં તે પૂછવું છે કે વારસામાં જ કન્યા કેળવણીના સંસ્કાર, સમાજ સેવાના સંસ્કાર મળ્યા છે, બાપુજી પાસેથી જે વારસો મળ્યો છે, તમે તો સીધા લોહીના વારસદાર છો. રાજકોટમાં આવીને તમને એમ થયું કે ભાઈ પિતાજીના પગલે જ ચાલવું છે, કન્યા કેળવણી શરૂ કરવી છે, સમાજ સેવા શરૂ કરવી છે, બીજું પણ ઘણું કરી શકતા હતા, પણ એ જ રસ્તો તમે અપનાવ્યો?
નમસ્કાર. ખરેખર કન્યા કેળવણી, શિક્ષા અને ધર્મ બંને સાથે જરૂરી છે.
જી, વાહ,
અને જુનાગઢની અંદર પણ હું લગભગ ઓગણીસો ને એક્યાસીથી આ કેળવણીની સાથે સાથે છું.
હમ, બરાબર,
અને અમે જે ડૉક્ટર સુભાષ એકેડમીની સ્થાપના કરી ત્યારે સૌપ્રથમ એ સંસ્થાના પાયામાં પણ પપ્પાની સાથે હું જ હતી અને લગભગ અઢાર વર્ષ સુધી એ સુભાષ એકેડમી સાથે હું જોડાયેલી રહી અને છેલ્લા વીસથી બાવીસ વર્ષથી હું રાજકોટમાં આવી છું.
જી, વાહ,
મારો જીવ જ શિક્ષણનો છે અને એટલે બાળકોમાં વધારેમાં વધારે શિક્ષણ પ્રાપ્ત થાય અને એ શિક્ષણ જ એક કુટુંબ, એક દેશનો વિકાસ કરી શકે છે તેમ છે.
હમ, જી
અને આજના યુવાનોનું ઘડતર પણ વિવેકાનંદજીએ કહ્યું છે કે ભારતનું ભાવિ શાળાના વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે, એટલે અમે થોડો નાનો એવો પ્રયત્ન કરીએ છીએ.
જી જી બેન, બહુ મોટો પ્રયાસ કરો છો અને ખાસ કરીને સેન્ટ ગાર્ગી સ્કૂલ બહુ જાણીતું નામ છે રાજકોટ માટે, અને મહિલા કેળવણી માટે અનેક દીકરીઓને તમે તૈયાર કરી છે. અચ્છા, હવે આવતા દિવસોમાં તમે સુરતમાં એક સરસ સંકુલ કરવા જઈ રહ્યા છો, જીપીએસસી યુપીએસસી એટલે બહુ મોટી સેવા જે છે એ વિદ્યાર્થીઓને ખાસ તો આપણે ત્યાં ગાઈડન્સ ઓછું મળતું હોય છે, એના માટે તમે સરસ પ્રયાસ કર્યો, થોડીક એના વિશે પણ વાત કરી દો.
હા, આજે જ જવાહરભાઈએ અપીલ કરી છે કે બે તારીખના જે સુરત ખાતે સુંદર મજાનું યુવાનો માટેનું અને યુવતીઓ માટેનું G P S C U P S C class one two ઓફિસરો માટેનું જે સુંદર મજાનું સંકુલ તૈયાર થઈ રહ્યું છે, તો એના માટેની સુંદર વાત આજે જવાહરભાઈએ કરી છે, તો એનો પણ લાભ સૌ સમાજને મળે એવી અમારી દિલની ઈચ્છા છે.
જી, હમ હમ જી જી બેન, એના ઉપરાંત તમે બાળ સેવામાં પણ પ્રવૃત્ત છો. કન્યા કેળવણી, સમાજ સેવા તો ખરી, પણ બાળકો માટે ખાસ, જે ખાસ કરીને મેન્ટલી રિટાર્ટેડ બાળકો હોય છે, દીકરીઓ હોય છે, એને માટે પણ ખૂબ કામ કરો છો.
જી
તો થોડીક એ વિશે પણ વાત કરી દો. રાજકોટ સાથે તમે જોડાયેલા છો, ગોંડલની સંસ્થા સાથે જોડાયેલા છો, એટલે સમાજ સેવાનો આમ તો જેટલી વાત કરીએ એટલી ઓછી છે, પણ એક હાઇલાઇટ આજે તમારી પાસેથી ખાલી અમારે જાણવી છે.
જી, ખરેખર મને હું પણ આભારી છું કે મને ચાઇલ્ડ વેલફેર કમિટીમાં જે તક આપવામાં આવી છે અને આ સમિતિ છે બાળ કલ્યાણ સમિતિ, એટલે અઢાર વર્ષથી નીચેના જે બાળકો છે અને ખાસ તો સીએનસીપી અનાથ બાળકો છે એની સેવા કરવાનો જે મને લાભ મળ્યો છે એનું ખરેખર હું ઈશ્વરને પણ આભાર માનીશ કે આવું સુંદર તક મને મળી છે.
જી. હમ જી. હમ હમ
નાના નાના બાળકોની સાથે આખો દિવસ કેવી રીતે પસાર થઈ જાય છે અમને ખબર નથી પડતી.
વાહ.
અને ખાસ તો મધર ટેરેસાની અંદર જે મેન્ટલી રિટાયર્ડ બાળકો છે એ બાળકોને જોઈને આપણને એમ થઈ જાય છે કે ખરેખર જો આ સેવા કરવાની તક મળે તો આપણે જિંદગીમાં બીજું કાંઈ જ જરૂરી નથી લાગતું.
હમ બરાબર છે. બેન, બીજું બીજી કોઈ એક્ટિવિટી તમારી સમાજ સેવાની હોય થોડીક એને વિશે પણ વાત કરીએ. આજે ખાસ તો તમારો જન્મદિવસ છે, એ શુભેચ્છા તો તમને મેં અમારા પ્લેટફોર્મ તરફથી આપી દીધી, પણ જન્મદિવસે તમે કંઈક કંઈક સેવા પ્રવૃત્તિ પણ કરતા હો છો.
જી
હું કોઈ સંસ્થાને દાન કર્યું કે એ વાત નથી કરતો, પણ એક તમારો સંકલ્પ હોય છે કે જન્મદિવસ કંઈક અલગ રીતે આપણે ઉજવવો, એમ મતલબ નહીં લોકો કેક કાપીને ઉજવતા હોય છે, ખર્ચ કરતા, પણ તમે થોડું દાન પુણ્યમાં વધુ માનતા હો છો, તો થોડી એ વિશે પણ વાત થઈ જાય.
જી જી, એમાં એવું છે ભાઈ કે મેં છેલ્લા વીસ વર્ષથી આ સંકલ્પ જ કરેલો છે અને મારો જન્મદિવસ, મારા બાળકોનો જન્મદિવસ બને ત્યાં સુધી વૃદ્ધાશ્રમના દરેક વૃદ્ધોને હું મારા હાથે ભોજન કરાવવાનો પ્રયત્ન કરું છું.
વાહ વાહ
ઝૂંપડપટ્ટીના બાળકોને પણ હું મારા હાથે જ ભોજન કરાવવાનો પ્રયત્ન કરું છું અને ખાસ મારા દિલમાં વસેલું Karuna Foundation છે ત્યાં તો હું અચૂક કોઈ પણ સંજોગોમાં મારા જન્મદિવસ નિમિત્તે હું આવું જ છું અને એમની પ્રવૃત્તિઓ જોઈ અને અમને ખૂબ મોટી પ્રેરણા મળે છે.
વાહ. જી બેન, આજે આપને જન્મદિવસે ખાસ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આપ શતાયુ થાવ. શતમ જીવ શરદ, એક એવું સંસ્કૃતમાં આવડે વાક્ય છે કે સો સર શરદ ઋતુ સુધી આપ જીવો, તંદુરસ્ત રીતે આયુષ્ય ભોગવો.
જી
એક સંદેશો અમારા દર્શકોને, આપ થોડા ઉતાવળમાં છો એટલે બીજા પ્રોગ્રામોમાં જવાના છો હું જાણું છું, એટલે થોડી ઉતાવળે આપની સાથે વાત કરું છું, એક સંદેશો અમારા દર્શકોને આપી દો.
ખાસ મારે કહેવાનું છે દર્શક મિત્રો કે ફૂલ નહીં તો ફૂલની પાંદડી, મારા ફાધર જે કર્યું છે, મારો ભાઈ જે કરી રહ્યો છે, એટલું બધું કદાચ હું નહીં કરી શકું, પરંતુ મારાથી જે કાંઈ બને છે, મને ક્યારેય એવો વિચાર નથી આવતો કે અરે મારું ઓછું થઈ જશે.
જી. વાહ. હમ
આપણું ક્યારેય ઓછું થતું નથી, કારણ કે દ્વારકાધીશ આપણો એવો બેઠો છે કે એ ક્યારેય આપણને ભૂખ્યા સુવડાવવાનો નથી જ.
વાહ વાહ.
એટલે મારી એક સૌને નમ્ર વિનંતી છે કે તમે માત્ર ને માત્ર પૈસાથી ન કરો તો કાંઈ નહીં, ક્યાંય ને ક્યાંય જ્યાં આપણી જરૂર છે ત્યાં આપ આપની સેવાનો અમૂલ્ય સમય જો આપશો તો એ સમયદાન પણ બહુ કિંમતી છે.
હમ
અને હું ઈચ્છું છું કે આપ સૌ આમાંથી પ્રેરણા લેશો.
જી રમાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. વ્યસ્તતા વચ્ચે પણ થોડોક સમય કાઢીને અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સરસ વાતો કરી, પ્રેરણાદાયી વાતો કરી. મહિલાઓ માટે જે કામ કરો છો, બાળકો માટે, ખાસ કરીને મેન્ટલી રિટાર્ટેડ બાળકો માટે કામ કરો છો, સમાજ સેવા કરો છો, કન્યા કેળવણીનું કામ કરો છો, અદ્ભુત આપની સેવા છે. ઈશ્વર આપને ખૂબ શક્તિ આપે, ખૂબ સામર્થ્ય આપે એવી પ્રાર્થના કરું છું. આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, રમાબેન હેરભાઈએ જે વાતો કરી એમાંથી એની દરેક વાત આમ તો સંદેશા જેવી હતી, એટલે દરેક વાતમાંથી આપણે સંદેશો લઈએ અને આપણે પણ બીજું કાંઈ ન કરી શકીએ તો બીજા માટે સમયનું દાન કરીએ. એ સંદેશ એમનો જે છેલ્લે હતો એ બહુ આપણને પ્રેરણાદાયી લાગ્યો. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના જાણકારો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. બોલ્યા.